હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધું આપણા નવા બ્લોગમાં. તો આપણે હવે હવે નીકળી ગયે, બની રહેજો અમારા બ્લોગમાં. તો પેટ્રોલ ટાંકે કરી નાખીએ ફૂલ, એટલે ઠેઠ લોકો આપણે ઉપાધિ નહીં. તો નીકળી ગયા આપણે. આપણે મિત્રને બેહાર લીધો. તો આવી ગયા દ્વારકાધીશ હોટલે ચા પાણી પીવા. ચા પાણી પીધા, હવે નીકળી. તો આપણે ગયા એક મસ્ત લોકેશન આવી ગયા છે અને આ આપણી ગાડી પીડી છે. આ લોકેશન ક્યાંનું છે ને જરા કોમેન્ટમાં કહી દીજો. લોકેશન એક નંબર લોકેશન છે. જોઈજો, આ મહેલ છે. આ કોમેન્ટમાં કહી દીજો ક્યાંનું લોકેશન છે. ત્યાંથી આવી ગયા આપણે સતરંગ રામાપીરના દર્શન કરવા. સતરંગ વરસાદે ફૂલ ચાલુ છે. આ સતરંગ મંદિર ઉપરનો નજારો છે. મંદિર તો નીચે છે રામાપીરનું, પણ ઉપરનું છે. આવો કંઈક ત્યાંનો વ્યૂ હતો. આવડું આ મંદિર છે નીચલું. અને સામે મંદિર પણ હતું. ત્યાં મેળો ભરાયેલો હતો બીજ હતી એટલે. મેળાના દ્રશ્ય જોઈ લો તમે. સતરંગા ડુંગર ઉપરનો નજારો છે. નજારો એક નંબર નજારો હતો. ડુંગર ઉપરનો વ્યૂ હતો. ત્યાં અમે થોડાક ફોટો પાડ્યા અને વ્લોગ શૂટ કરી લીધો. આ જો આ પબ્લિક જોઈ શકો છો તમે. પબ્લિક અત્યારે તો ઓછી છે, તો અમે શરૂઆતમાં બહુ હતી. આ મંદિર છે ત્યાંનું. આ આપણે જો ઓલો મહેલ ગયા હતા એ. તમે કોમેન્ટ કરી નાખજો કયો મહેલ છે. અને ત્યાંથી આપણે સીડી ઉતરવા માંડ્યા છે હવે મેળા તરફ જવા. સીડી ઉતરતા હતા થાકી ગયા તો એક ડોડો આપણે બનાવવાનું કહી દીધું. આ ડોડો ખાવા હાલો મિત્રો બધાય. આવો નજારો હોય અને ડોડો ખાવાની મજા જ કંઈક અલગ હોય. મેળાનો આવો કંઈક મેળો હતો. ત્યાંથી અમે આવી ગયા પેટનો ખાડો પૂરવા, એટલે ભૂખ લાગી હતી તો ખાડો પૂરવા. આપણે જમી લીધું એટલે તો તો આપણે મિત્રો નીકળી ગયા ઘર જવા તરફ. તો હવે બ્લોગમાં બ્લોગમાં બન્યા રહીજો. આપણે પ્રોગ્રામ કરવાનો હોય ભજીયાનો, વરસાદ જેવું છે તો આપણે વસ્તુ લેવા જવાની છે, તો બન્યા રહીજો આપણે બ્લોગ.
આને ખાલી બોરવાના જ હોય ને હવે, એટલે એનો થોડો કરી નાખો,
આપણે વરસાદનું ભજીયાનું ચાલુ કરી દીધું છે, બધું સુધારવાનું, કટિંગ કરવાનું.
રેજે હો, લોટની માં નો દઈને.
એ કાકા,
પછી વધે ને એ ઓલા કરી નાખ.
તો બધું કટિંગ હાલે છે, ચૂલો સળગાવવાની તૈયારી હાલે, મરચાં ભરાઈ રહ્યા છે,
હવે જો હાલે ને મેથી લઈને.
હાય.
ભરેલ મરચાંના અને ઓલા ભજીયા બે કરવાના છે, તો એની બધી
હાય વારો અમે જો.
આ મમ્મી, તારો હતો વિડીયો હવે.
તૈયારી હાલે છે.
બસ લે હવે. નાખવું છે પણ આ બધું બધું લેવાઈ જાય ને કાઠી બાઠી ખાણા.
તો ભજીયા બની ગયા છે, ભજીયા અને ચટણી અને પાપડ ને છાશ કરી ખાવાનું શરૂ.
ઈ કે કાઠી આમ થઈ કે રામનું રામ હવે લેવું પડે, આ નો લેવા દે કે હે થઈ ગઈ.
ગરમા ગરમ ગરમા ગરમ ભજીયા ઉતરે છે.
હવે આમ પીતો જા.
એક નંબર ભજીયા બન્યા છે મરચાંના, કટે જ નહીં.
આમાં નાખ દે ને પછી થાય યાર.
લ્યો કાકા, કેવાક છે ભજીયા?
અરે ટોપ છે હો.
ટોપ.
આ ભાઈને પૂછ. આ ભાઈ
હે ભાઈ, ભજીયા કેવાક છે?
મરચાં કઈ ઘટે નહીં.
હે, કેવાક મરસાના? આ બીજા
અરે બહુ સારા, બહુ સારા હો.
બહુ સારા.
બાયડી છોકરા મેં કીધું ભજીયા ખાવા આવ્યા.
હું
બાયડી છોકરા મેં કીધું ભજીયા ખાવા વાળી આવ્યા.
હે એટલા બધા ભજીયા
બહુ મજા આવે.
કેમ મજા આવે નથી એટલે?
આપણે હે ને રાહુલ કાકા, હવે આ ચાર મહિના જ કાઢવાના હો. પછી ગામમાં આવવાનું,
અરે આ શું છે?
મકાન ચાલુ કરવાનું થા.
પછી કઈ.
આમ માંડવી વેસાણી ને સીધો પાયો ખોદવાનો છે.
એ ખાટલો લઈને ભજીયા બે ત્રણ બધું પડશે.
તો વરસાદ ફૂલ પડી રહ્યો છે, અમે નીકળી ગયા ઘર જવા તરફ. તો અમારો બ્લોગ હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પાછા બીજા નવા બ્લોગમાં.